ઉભા તે મંદિરમાં દર્શન કરવા ગયા હતા. ગોપાળાનંદ સ્વામી તેના નાના નાના એના મિત્રોને, બાળકોને બોલાવી કે આજે સપૈયાની અંદર ઘનશ્યામ મહારાજનો જન્મ દિવસ છે, ચૈત્ર સુદ નોમ હતી, એટલે આપણે ઉત્સવ કરવો છે. એટલે બધા છોકરાને નસાવ્યા, કુદાવ્યા કે ધર્મ ઘેર આનંદ ભયો, જય બોલો ઘનશ્યામ કી. અને પછી આ કોઠી છે, આ કોઠી થોડીક ઉપર હતી પણ કપાઈ ગઈ છે, એની અંદર ગોળ હતો, એટલે ખુશાલ ભટ્ટ એનું નામ હતું. એ કે આ કોઠીમાંથી આપણે ગોળ કાઢીએ. એટલે આ પાછળ ઘર છે ને, એ કુબેર સોનીનું ઘર હતું, એનો મિત્ર હતો. એ કે કુબામાંથી ગોળ કાઢીએ. એ કે આ તો મોટો માણસ માંડ માંડ આંબી કે આપણા નાના છોકરાથી ક્યારે ગોળ નીકળે? ગોપાલ સ્વામી ખુશાલ ભટ્ટ કે તું બહાર જો તો મારે બહાર નથી આવતા ને, નકર ધકે ને. ત્યાં ગોપાલ સ્વામી અહીંયા બેઠા બેઠા હાથ લંબાવ્યો. ત્યાં 4 વર્ષની ઉંમરે આ સિંહાસન પર બેઠા બેઠા હાથ લંબાવી કોઠીમાંથી એક મણ ગોળનો પાસરો કાઢ્યો. આ એક કોઠી છે, જો અહીંયા મૂર્તિ રહી ગોપાલ સ્વામીની, જો આ બરાબર. હા, એટલે આ કોઠીમાંથી ગોળ કાઢી અને છોકરા અને પછી પછેડીમાં ફાટ ભરીને મંદિરમાં લઈ ગયા. આપણે મંદિર છે ને ત્યાં બધા છોકરાને વેચ્યો. ત્યારથી ગોપાલ અહીંયા ગોળ ચડાવવાનો મહિમા છે. આ સ્થાનમાં આવવાથી તમારો કોઈ સંકલ્પ હોય, કોઈને દીકરાનો હોય, કોઈને દીકરા વરતા પહોંચતા ન હોય, કોઈને વિદેશની વિઝા ન થતી હોય, કોઈને દેરાણી જેઠાણી સાસુના નણંદના દુઃખ હોય, તો બધું ગોપાળાનંદ સ્વામી દૂર કરે. પણ હાસા હોય તો. પછી તમે ખોટે ખોટા યોગ મને હાહુ નડે છે એમ નો મેળ આવે, કારણ કે અટાણ.